એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો સ્વાગત છે મારા આજના નવા વિડીયોમાં. તો સવારના 9 વાગ્યા છે અને અમે જઈએ છીએ વડોદરા રિપોર્ટ બતાવવા. તો આસ્થાને પિંકી બેન જોડે મૂકવાની છે. તો આસ્થાને થોડી ઘણી ખબર પડી ગઈ મેં વાતો કરી એના પછી, એટલે આસ્થા મારી ઉદાસ થઈ. હા, નદીમાં પાણી છોડ્યું છે, કરજણ નદીમાં પાણી છોડ્યું છે આજે. આજે છોડ્યું જાડું. હા, હવે ગણપતિ વિસર્જન કરશે ને મોટા મોટા, એટલા માટે. હા, અને વરસાદ પણ બહુ પડ્યો છે ને, એટલે છોડવું તો પડે. હા. તો ચાલો, તમે બધા કન્ટિન્યુ રહેજો. મેં અને જાડુ જવાના છે અને એમના કોઈ ફ્રેન્ડ આવે છે સાથે. આસ્થા મારી રડી દેશે, પણ એમને પટાવી પડે. કોઈને તઈ જવાનું છે એવું કીધું. અને આસ્થા, હા, ફિયામ તઈ જઈએ ને આપણે. ગુડ મોર્નિંગ બોલો.
Good morning.
હા, પાપા પણ આવે છે. મારી આસ્થાને શરદી થઈ ને તો એનું ખબર નહીં વજન જ ઉતરી જાય છે. હે, મમ્મા જેવી છે. હા, દવા પીવાની છે. હા, લેવા જશું ને આપણે. સારું. ઘોડો હતો. આસ્થાનો. હા.
પૂનમ પતી ગઈ.
હે?
પૂનમ પતી ગઈ, બધા અંબાજી જઈને આવી ગયા.
કેવું?
બધા અંબાજી જઈને આવી ગયા એમ કહું, પૂનમ પતી ગઈ.
Bye bye. કઈ ચાલી? હે?
તમારા ઘરે જ આવું જ એવું કે.
કઈ ચાલી? Bye bye.
By.
કશું લાવજો એવું કે.
હારું.
ચોકલેટ.
હા, બહુ બધું મામા આપશે ફિયા કે.
સારું.
હા હા.
હા, બાય કહી દે.
બાય.
હા.
તો હોસ્પિટલ અમે પહોંચી ગયા. પહોંચી ગયા ને જાડો? અહીંયા જ ને કે હજુ આગળ? તો અમે પહોંચી ગયા અને કમ્પ્લીટ 11 વાગ્યા છે, પણ વરસાદ બહુ છે અને છત્રી અમે લાવ્યા નહીં છે. પાર્કિંગની જગ્યા જ નહીં.
બધું જ છે.
છે, મળી ગઈ ખરી જગ્યા, બાકી અહીં જગ્યા જ નહીં મળતી પાર્કિંગની.
છે ને તો અહીંયા
હા.
કાકા દેખે. અહીંયા રસ્તામાં જ લગાવવાનું કે તઈ?
હા, બધું બધું છે પછી.
જોડાઈ દઈશું. સારું, જગ્યા મળી ગઈ પાર્કિંગની, બાકી બહુ દૂર.
10-15 મિનિટ લાગશે.
ચાલો, જતા આવીએ હવે હોસ્પિટલ. ગાઈસ, હોસ્પિટલથી નીકળી આવ્યા અમે અને એક ગોળી વધી ગઈ મારી પાછી હાર્ટ રેટની. એ તો પેલે નહીં, તારે એક તો છે, મેં બતાવી ના ડૉક્ટરને. એનું પહેલી વાર આજે મને બીક લાગી હતી, ખબર? વધારે બેસવું પડ્યું. કેટલું બેઠા, 2.5 કલાક જેવું બેઠા તારે નંબર આવ્યો. આઈસીયુમાં હતા ડૉક્ટર, એટલે પછી લેટ થઈ ગયા. હવે નીકળીએ, જાડું કંઈક ખવડાવીએ તો ખાઈ લઈએ અને પછી જઈએ ઘરે. મને એવું કે આજે એક ગોળી ઓછી થઈ જશે, તારે વધી ગઈ. આમ કે મારા ધબકારા વધી ગયા હતા એટલે. તો અમે ચા પીને જ નીકળ્યા હતા. હવે ભૂખ લાગી છે, 1 વાગી ગયા. આ બાજુ કંઈ મળવાની નહીં હોટલ. આજે ફીવર હોય એવું લાગે મને, ગરમ ગરમ શરીર લાગે.
करेंगे तो बहुत ज़्यादा लगे.
તે દિવસ નતા લાલા જોડે બધે ફર્યા, એવું ફરવું પડશે.
ત્યાં જવું છે, ત્યાં જવું.
હે, ત્યાં સારું લાગ્યું હતું. આ જ લાઈનમાં હતું, આ લાઈનમાં નહોતું.
હા જ લાઈન, હા જ લાઈન.
આપણે અહીંયા આવ્યા હતા તે.
માતાજી ઊભા રાખ્યા નહીં, પેલી ઉતારી તે ને.
હા, પેલા છોકરાનું કોલેજ બાજુ. તે કોલેજ તો અલગ હતી તે દિવસ તો મેડિકલ
એ
એ જ હતી. તે છોકરો પાછો આવવાનો છે સાંજે, મેં તો આવતો રહેશે.
તો આવશે વળે તે લગન થયા, લગન જવાના.
હા, તો અમારા લાઈનમાંથી એક છોકરી આવી હતી અને એક આમના સરનો છોકરો આવ્યો હતો, એટલે બે જણ હતા, એટલે મારો વીડિયો નહીં બન્યો.
એવું છે તો.
સેન્ડવિચ નહીં ખાવું, કેબીજ ને એવું બધું નહીં ખાવાનું મારે. નોર્મલ કંઈ હોય પંજાબી હોટલ ત્યાં ઊભી રાખો. ત્યાં જવું પડશે. ત્યાં પાર્કિંગનું પણ સારું હતું તે દિવસ.
હમ.
મોઇશ્ચરાઇઝર લગાડવા કીધું છે. ફાટી ફાટી સ્કિન ફાટે છે, પાછી સારી થઈ જાય, પાછી ફાટે. પણ ડૉક્ટરે કીધું નોર્મલ છે, અંદર જે હીલ થતું હોય ને એટલે ફાટશે એવું કીધું. મેં તો એક દિવસ નારિયેલ તેલ લગાડ્યું હતું, પણ ના કીધું મેં. નારિયેલ તેલ લગાડ્યું હતું ને તો આખું કાળું કાળું થઈ ગયું હતું.
રાત્રે બધા તો છે, પણ રાતે જ ભરાય છે.
બધા 4 વાગ્યા પછી ત્યાં ચોલી મસ્ત મળે કુણાલ ચાર રસ્તા પર. હવે 4 વાગ્યા સુધી ક્યાં રોકાવાના? 1 વાગ્યા, 1, 2, 3, 4, બહુ વાર ના લાગે પણ. તો મારે ચોલી લેવાની, મીતુની લેવાની.
ગાડીને લેવા જઈએ એમ તો એ ખાઈ લીધું હશે એને.
તો ક્યાં ખાવા?
હા.
ચાલો ને હવે.
ખોડિયાર કાઠિયાવાડી પણ તને એવું ગમતું નહીં, કઢી ખીચડી ને એવું.
કઢી મને ભાવતી જ નથી.
એટલે એવું જ મળે એમ અહીં પણ, મતલબમાં પંજાબી નહીં, પંજાબીની એક બી આઈટમ, ગુજરાતી બધું જ. ગુજરાતી, પંજાબી ને ચાઇનીઝ.
બીજી ભાભીને લઈ લઈએ ને ચાલો પછી આગળ.
આ રેલવે સ્ટેશન.
તો નજીક નજીક જ ને બસ સ્ટેન્ડ ને.
એ હોટલો છે પણ એ પાર્કિંગ નહીં.
રેલવે સ્ટેશન તો ત્યાંથી બતાવ ને, આદિકેરામાં આ બાજુ બ્રિજ પરથી જતા હતા ને. તો પહેલી વાર દેખું જ મેં બસ સ્ટેન્ડ વડોદરાનું. રેલવે સ્ટેશન તો જોયું છે મેં પહેલાં આવતી હતી ત્યારે. બસ સ્ટેન્ડ આજે પહેલી વાર જોયું.
એમ.
અત્યારે કેમ ટ્રાફિક બપોરે?
ટ્રાફિક તો રહે ને બરોડા, આ વિસ્તાર જ એવો છે. આ બાજુ સિગ્નલના લીધે ટ્રાફિક, એમ ટ્રાફિક 8 સેકન્ડ બધા અત્યારે પડી જશે પાછું.
કઈ સર્કલ આવી?
ગેંડા.
ગેંડા. વરસાદ ચાલુ જ છે.
બધે ચાલુ છે.
આઠ. તમારા ભાભી વેલા નહીં આવવાના.
લિફ્ટમાં જબરી વાર લાગે.
કેટલા માળનું છે? પાંચ?
હમ.
પાંચ માળ?
7 માળ.
સાત માળનું. તમે ગયા?
કાલે જ આવ્યો હતો તો.
ના, એને પહેલા.
હમ.
એને પહેલા.
પહેલી વાર હતા, બીજી વાર આવ્યા છે.
જાઉં તો મળતા
તે ખાલે તો જઈને આવ્યા હું
લેતા આવજો ને મળતા આવજો.
ભૂખ બી લાગી ને છે, નાટક કર્યા કરે, મને ગમતું જ નહીં.
એવા છે જમવા.
કાજુ કાજુ.
મસ્ત મોસમ છે બહાર. નીતા મસ્ત લાગે. ડાયમંડ વાળું, ડાયમંડ વાળું,
હમ. અમુક જ મોબાઈલમાં સારા કવર મળે, બધા મોબાઈલમાં નહીં મળતા. જે ચાલતો હોય ને ત્યાં.
ગોલ્ડન કલર મસ્ત.
જમવા બેઠા ને કમલેશનો ફોન આવ્યો કે રાઘવ આવે છે, તું ફોન કર એવું છે.
હમ. એ તમે ત્યાંથી દવાખાનાથી નીકળો ત્યારે જ મળે.
હા, તો મેં આવવાની તૈયાર બી થઈ, થેલી બી પકડી, એટલે જાગો એવું કે
કેટલા?
હું તને જો કે વેન્ટલો ચેન્જ કરી નાખે, એટલે તું પકડ એવું કે. એટલે અમે વળી વેન્ટલો એ કરતા હતા.
અમુક તે બહુ દુખાડે.
હમ. જઈ તઈ કોચી ગાલે.
જંજર ને.
હમ. ને સરકારીમાં તો કેવું, 10 વખત આપડે કેવા જાય ને તે બી કશું ના કરાય. આ તો આપણને અનુભવ એટલે.
તો ગાઈસ, જમી લીધું છે, હવે નીકળીએ. તો મારી જોડે ભાભી છે, પણ ભાભીને ભાઈ અલાઉ ના કરે ને એટલે વિડીયો પછી નહીં લીધો બહુ. ના લઈ જાઓ એવું કીધું, ટાઈમ થઈ ગયો. ગાઈસ, રાજપીપળા અમે આવી ગયા અને મારી ઢીંગુડીને લઈ લીધી લાઈનમાંથી. અને હાય કરો બધાને, હાય હાય. હું જાઉં છું મેં હવે. હા, હવે આસ્તાના ઘરે. શું ખાવાનું છે મારા ઢીંગુ? શું ખાઈશ? Ice cream, Gems. હા, બીજું બિસ્કિટ. તું રડતી હતી?
તો જાડુ લોકો છે ને દૂધ લેવા ગયા છે ને, હું થાક ખાઉં છું તો એટલી બધી થાકી ગઈ ને. એને ભાભી આવ્યા હતા, એમના ફ્રેન્ડના વાઈફ હતા, એટલા બોલે એટલા બોલે ને કે ક્યારે વડોદરાથી રાજપીપળા આવી ગયા કંઈ ખબર જ નહીં પડી. એટલા વાતો કરે, એટલા વાતો કરે ને. તો અમારા ગામ બાજુના જ છે, પણ એમને અહીંયા ઉતાર્યા છે અને એમના ભાઈ કંઈ લેવા આવવાના હતા તો પાસ્તા લઈ લીધી છે. મિતિક્ષા ગઈ છે ગાડીમાં ગામ, તો હવે એમના માટે કંઈક ખાવા માટે લેવા ગયા છે. મમ્મીએ કીધું તો શાકભાજી લઈને આવજો, પણ જાડુ એ છે ને ગાડી જ ના ઊભી રાખી, કેમ કે બધું કામ ચાલે છે, ખબર નહીં શાનું, વાયર કટિંગનું કામ ચાલે જ બધે, એટલે પાર્કિંગની જગ્યા જ નહીં મળી. હવે જઈને મસ્ત કડક ચા બનાવું ને પછી પીવું અને પછી ઊંઘી જઈશ.
Hello guys. તમને બી.